નમસ્કાર દર્શક મિત્રો, પોરબંદર પ્રોપર્ટી પેજ ઉપર તમારું સ્વાગત છે. હું અનિલ મકવાણા આજે લઈને આવ્યો છે તમારા પરવડે એવા ભાવમાં 4 BHK property Porbandar બોખીરાની અંદર જે છે રોડ ટચ. તો ચાલો આપણે જોઈએ. તો આ છે એ પ્રોપર્ટી બોખીરામાં મેઇન રોડ ઉપર છે. તમે જોઈ શકો છો, આરસીસી સિમેન્ટ રોડ છે. આ સ્પેસ એ તમારે મોટો મળે. આ દુકાન છે એ ગેરકાયદેસરમાં આવે છે, આપણી અંદરમાં જ. ચાલો તો આપણે અંદરથી જોઈએ. તો આ છે એનો પાર્કિંગ એરિયો. લેનાર પાર્ટીની દુકાન ન રાખવી હોય તો એને પાર્કિંગ મોટું થઈ જાય. તો આ છે એનો હોલ. બાંધકામ નવું જ છે. તો આ છે એનો હોલ, આ છે એનો ડાઇનિંગ સ્પેસ, અહીં છે વોશ બેસિન, આ છે એનું જનરલ ટોયલેટ. ટોયલેટમાં તમે જોઈ શકો છો, ટબ ને બધી આપેલું છે, મોટો છે. આ છે કિચન, જે ટાઇલ્સથી ફૂલ મઢેલું છે. બે પાર્ટીશન કરેલા છે. આ છે એનો પાછળનો વોશ એરિયો. તો આ છે એક બેડ નીચે. આ છે એનું એટેચ ટોયલેટ બાથરૂમ. આ છે સ્ટોર રૂમ. સ્ટોર રૂમ તમે જોઈ શકો છો, મોટો છે. આ સ્પેસ એ તમારે મોટો મળે. ચાલો તો આપણે ઉપરથી જોઈએ. સીડીના ટપાઈ તમે જોઈ શકો છો, ગ્રેનાઇટથી મઢેલા છે. આ છે મેળા.
આ સ્પેસ એ તમે જોઈ શકો છો, મોટો છે. તો આ છે એનો માસ્ટર બેડરૂમ. માસ્ટર બેડરૂમ એ તમે જોઈ શકો છો, મોટો છે. આ છે એનું એટેચ ટોયલેટ બાથરૂમ. આ છે એની બાલ્કની. બાલ્કની સ્પેસ પણ તમે જોઈ શકો છો, મોટી છે. મેઇન રોડથી નજીક છે સાવ. તો આ છે એનો ત્રીજો રૂમ. પોસ્ટર દિવાલ ને બધી બાંધકામ બહુ સારું છે. આ છે એનું એટેચ ટોયલેટ બાથરૂમ. હવા ઉજાસ માટે બબે બારી આપેલી છે. તો આ છે એનો ચોથો રૂમ. આમાં પણ એટેચ ટોયલેટ બાથરૂમ છે. ચાલો તો આપણે સીડી રૂમ જોઈએ. આ એનો છે પૂજા રૂમ. આમાં મેળા આપેલા છે, જ્યાં તમારો સામાન સ્ટોર થઈ શકે. સીડી રૂમ પણ તમે જોઈ શકો છો, ફૂલ મોટો છે. રૂમ તરીકે પણ યુઝ કરી શકો. ઓલરેડી એક બેડ અહીંયા અવેલેબલ છે. તો આ છે એની અગાસી. અગાસી પણ તમે જોઈ શકો છો, ટાઇલ્સથી મઢેલી છે. બે અગાસી આવે આમાં. દિવાલો બધી સ્વતંત્ર આવે. રોડ ટચ છે. બાકીની ડિટેલ હું તમારી સ્ક્રીન ઉપર આપી દઈશ.
તો આવા પ્રોપર્ટીને લગતા વિડીયો જોવા માટે હમણાં જ મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તમારા ભાઈને પ્લીઝ સપોર્ટ કરો યાર. આજે પ્રોપર્ટી તમારે ઘર બેઠા જોવા મળે છે, જેમાં તમારો પેટ્રોલ અને સમય બેયનો બચાવ થાય છે. નમસ્કાર.